ચા આવી, ચા છૂટા નથી. હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજા દેશે. એન્ડ ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. સવારના થયા છે 11:30 અને અત્યારે અમે જાય છીએ રાજુલા. અને અત્યારે બીજી વસ્તુ ખાસ એ કે અત્યારે ડોગી માટે અમે આ અત્યારે બહાર જાય છીએ, એટલે અત્યારે આ પાઇપ છે એ અહીંયા લગાવવાની છે. પછી આમાં બિસ્કિટ છે, બધા ભરી દેવાના છે. તમે કાલના વ્લોગમાં જોઈ જશે, સોરી.
એટલે જેમ પલકે કીધું એમ, અને ખાસ કરીને એને થોડો બકવાસ થઈ ગયો હતો બોલવામાં, કેમ કે હમણાં બ્લોગમાં ધ્યાન નથી દેતી, હમણાં છે ને ધ્યાન બીજે જ રહી છે એટલા માટે. તો આજે ઠપકારવા માટે આને લગાવવાનું છે. આમાં આપણે બિસ્કિટ નાખવાના, બિસ્કિટ નાખે એટલે નીચે જો ડોગી બેસે જ છે, પેલા તો મૂછું આમ આમ કરે.
એ વાટે બેઠું છે.
આમાં બિસ્કિટ અને ડોગ બિસ્કિટ છે, બીજા એક બિસ્કિટ ન ખબર, પાર્લેજી ન ખવડાવાય, પણ થોડા ઘણા હોય તો ચાલે, પણ પાર્લેજી બિસ્કિટ નહીં ખવડાવવાનું વધારે. તો આ આપણે ઠપકારીને આને લગાવવાનું છે અને પછી આજે મારે જવાનું છે ગામડે, તો એ કામ આવશે. ચાલો પેલા ઠપકારી દઈએ.
તો હર હર મહાદેવ. તો પડી ગઈ છે બપોર,
જમવાનું બાકી છે, 3 વાગ્યા.
જમવાનું બાકી છે. થોડું ધમુને કામ આવી ગયું એટલે વ્લોગ બનાવ્યો જ નતો. સવારે ખાલી એને ભૂંગળું ફિટ કર્યો એ વ્લોગ બનાવ્યો હતો, પછી કાંઈ વ્લોગ બનાવ્યો હતો નહીં. અને એ પાઇપ હતો એ ફિટ થયો નથી, કેમ કે એના માટે મશીનની જરૂર છે. પછી બિસ્કિટ થોડા એમાં નાખી દીધા હતા, એનું બાઉલ છે એમાં. એટલે અત્યારે અમે જઈએ છીએ રાજુલા. પહેલાં અહીંયા જવાનું છે આગળ, ત્યાં સાડી લેવાની છે. અત્યારે દુકાન જો ખુલ્લી હોય તો. વાગ્યા છે બપોરના 3. જઈએ પહેલાં, ખુલ્લું હશે તો લેતા જશું, નહીંતર પછી જોઈએ.
મમ્મીની સાડી લેવા જવાની છે ને ખાસ કરીને વાત એ કહેવાનું તો પેલું લગાવવાનું હતું, લાગ્યું નહીં, કેમ કે એમાં વોલ નો ડ્રીલ મશીન હતું એટલા માટે. તો અત્યારે સાંજના 3 વાગી ગયા છે ને જવી ફટાફટ. હાલ બેઠ, હાંકવાનું છે કે હાંકી લઉં? હાલો હું હાંકી લઉં, નકો બાકી કે ડિવાઈડર નહીં વધે. ચાલો સાડી લઈ લીધી ને મમ્મી આટો. તો મમ્મી આટો 3 સાડી લીધી છે એણે મમ્મીને ફોન કરીને, એ મમ્મીને ગમે એવી. અત્યારે ઓન બહુ વાગે છે અને મમ્મી મને ઉલટા ખીજાણા, તારે કાંઈ ખાવું ન તો કાંઈ વાંધો નહીં, પણ પલકને ખવડાવી લે એમ કીધું. ફાઇનલી જે સાડી લેવાની હતી લેવાઈ ગઈ છે અને અવાજ નતો આવતો એના માટે રીટેક લીધું અમે લોકોએ. 3 સાડી લીધી છે મમ્મી માટે. અને ખાસ કરીને હવે અમે લોકો નીકળીએ છીએ અને મમ્મી અમને ખીજાણા કે પલકને તો ખવડાવી લે, તું ખાઈ નહીં તો કાંઈ નહીં, તારું ખાવાનું તો હાલશે. તમારે શું કરવાનું હવે?
અત્યારે આપણે નારિયેળ પાણી પી લઈએ એટલે હાલો પછી ત્યાં જઈ આ સહયોગે જઈને આપણે ઓલું કરી લઈએ, જમી લઈએ, ઓલું કરી લઈએ.
હા તારું મોઢું. હા કઈ નહીં, હાલો મહાદેવ. 3 સાડી લીધી છે ને, ઓકે.
હા હા, ઓકે ઓકે ઓકે. નારિયેળ પાણી પીવડાવવાનું, પેટમાં કુરગડિયા બોલે.
જો ભાઈ પાણી બાણી પાઈ દીધું છે, પી લીધું ને તે પાણી?
મારે બાકી એ મલાઈ વાળું છે મારું તો. અત્યારે ભગુડા પાસે પહોંચી ગયા છે ને મેં ધમુને કીધું મારે ચા પીવો છે, મને માથું દુખે છે, તો અત્યારે ધમુ ચા લેવા ગયા છે. એન્ડ સબસ્ક્રાઈબર મળી ગયા છે ચા નહીં ત્યાં. કઈ નહીં, હમણાં આવે પછી વ્લોગ સ્ટાર્ટ કરી. મને તો કઈ ખબર ન પડે બોલવાની, આવે પછી ખબર પડે. ચલો ટાટા. ચા આવી, ચા છૂટા નથી, છૂટા નથી.
છૂટાનો હોય તો કઈ નહીં, ચા પીવો મારા હાથની, નકર ધોલ ખાવ મારા હાથની.
ધોળતા નહીં હો તમે. હું કામ?
થોડું કે આ લેશો હાથમાં લે ને પલક લે, હાલો પછી લઈ લો.
નહીં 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 નહીં, કઈ રીતે લેવી ચા મારે?
કોઈ કેમેરા બની ગયો. હાલો તો અમે લોકો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. હા લીલો નથી આવ્યું? મોઢું કેટલું બદલી ગયું વિજયબેન?
મસ્ત થઈ ગયું.
ઓય તને કે ક્યાં જાસ તું?
બાર ડોગી પાસે.
તો અત્યારે મહાદેવને શણગારે છે બેન. આ કોઈક ડોગને અહીંયા પણ કોકે મારેલું છે, બિચારાને રસી નીકળે છે. અહીંયા આવીને ડાયરેક્ટ બિસ્કિટ આપવા માંડ્યા. ખાવ, પોતાનું ખાવાનું નથી ખાવું.
તો બિચારું કેટલું, મને તો એટલું ભૂખ લાગી, કકલિયા બોલે પેટમાં.
વેજ બિરયાની એને ખાવી છે, પણ મને એમ કે તમે ખાવ ને તો હું ખાવ. એટલે ભાઈ સરખી રીતના કહી દે ને મારે ખાવી છે તો લપ જાય ને, એમ કહી દેવાય ને મારે ખાવી છે.
ખાલી એમ સારું લગાડવા કહેવાનું હોય, બાકી ખાવાની તો હોય જ. આ તો મેં કીધું થોડુંક સારું લગાડો ને તો એમ ઈબાને મળી જાય.
તીખો ખાઓ, તીખો છે.
તમે ખાઈ લ્યો ખુદ.
મગ મસાલા મંગાવ્યું છે અત્યારે શાક મગનું ખાઈને પછી મગ મગડા નીકળશે રાજુલા જવા માટે. રાજુલા જવાનું છે, ભાઈને છોકરાને તાવ આવે છે અને હોસ્પિટલ લઈ જવાનું છે. બાકી બીજા બે કામ બીજા છે, કેક લેવા જવાની છે.
ઉતાવળ બહુ બહુ
ખાવાની ઉતાવળે બ્લોક પછી. ડુંગળી બહુ મસ્ત એની, એક નંબર.
પાપડ જાઓ ને ઓઠે ચોટાયડા.
બસ
જોઈ શકો છો ગાઈસ. બાપ રે, આમ જોવો તો એ ગાઈસ, આમનું ફેસ જોવું હોય તો ઉતાવળ કેટલી ઉતાવળ છે ગાઈસ.
ખાવા દે શાંતિ.
એમાં એવું છે, સવારે કાંઈ ખાધું નથી, એમને પણ નથી ખાધું, મેં પણ નથી ખાધું.
વન
અને તમે ખાલી ટાઈમ જોઈ શકો છો કેટલા વાગે અમે અત્યારે જમી છીએ. સવારનું, બપોરનું, સાંજનું બધું અત્યારે અમે ખાઈ છીએ. કેવું કહેવાય, તમે ભૂખા ન રહી શકો મને ખબર છે, પણ અમે રહી છીએ. અહીંયા તો ચાલુ થઈ ગયું મશીન.
કાલે વધે ને
ચલો, મગનું શાક આવી ગયું છે એન્ડ ચપાટી, એને એક ચપાટી, ધમુને એક સપાટી મારું.
ઉપાડો. ગરમ ગરમ ગરમ. અલગ કંઈ ખાવું છે? મગજ ખાધો મારો તો હવે તો પડાઈ જાય.
ખાઈને એમ થઈ ગયું. આ
ભગવાન તમારું ભલું કરે એમ.
ભગવાન હોટલ વાળાનું ભલું કરે, તમારું કરે. તો જમી લીધું છે, ફૂલ મસ્ત પેટ થઈ ગયું છે. હવે જાય છે ઘરે.
હાઉસફુલ. સીપડી નીકળે બહાર હવે
હજી થોડીક વાર કન્ટિન્યુ, થોડીક વાર નીકળશે, સોરી થોડીક વાર પછી નીકળશે, કેમ કે હજી આમ પેટમાં બધું ગયું છે એટલે થોડુંક એ વ્યવસ્થિત આમ એની જગ્યાએ પડી જાય ને પછી નીકળશે જીબડી બહાર.
થોડી વાર રહીને નીકળશે.
ચલો ટાટા ગાઈસ, હા થોડી વાર પછી તમને મળું.
છે સીપડી તારે?
હો હું આ જવાની જ છું, આરે તમે તાર ચિંતા ન કરો ગાઈસ.
હું રાજુલા જવાનો છું હવે.
અમને મુકાય ના ના. ઓય ચલો મહાદેવ મહાદેવ.
ઘરેથી મંગાવ્યો તો સામાન, તેલનો ડબ્બો મંગાવ્યો હતો એ પણ લેવાઈ ગયો છે. અને ભાઈના જે શું કહેવાય દીકરાને તાવ આવતો હતો તેને પણ ડૉક્ટરને બતાવે છે અત્યારે. તમારે શું લેવાનું છે? શેની ટીકડી લેવાની છે? માથિયાની
જોઈએ હવે લેવી હશે તો લઈશ તાવની દવા એમ.
લેવાની છે, લેવી તો લઈ.
સોરી, તાવ મને ક્યાં છે માથે હું મને સમજાતું નથી, જમ્યું નથી ને એટલે ડાયરેક્ટ એક હારે અત્યારે જમી લીધું ને એટલે બહુ ઓલું થાય.
મગજ છે? મગજ એવું છે
એમ થાય કે રોજ આમ 3 ટાઈમ જમવા મળતું હોત તો કેવું સારું પડે.
તો કોઈ ના પાડે? કોઈ આડાત કરે?
હા તમે આમ મોઢા હું
ઉઠવું નથી ભાઈ વહેલું તો પછી એમ જ થાય ને. શું લેવા આવ્યો? શું લેવાનું છે?
કેક.
તો ભાણિયાનો બર્થડે છે આજે, તો એના માટે કેક લેવાની છે. તો આ કેક કઈ કેક લેવાની છે?
કસાટા.
કેવી?
યા તો ચોકલેટ.
ઘસાટા.
હે, કસાટા યા તો ચોકલેટ, બે માંથી કસાટા ખાલી.
ઘસાટા. ઘસાટા ચોકલેટ નામ સાંભળ્યું તમે કોઈ દિવસ? ઘસાટા કેક.
જોઈએ જોઈએ, હાલો પેલા અંદર જાય. તો ફાઇનલી કેક મારે આવવાનું છે.
ઓલી કેક હતી નહીં, પછી ડાયરેક્ટ આવવાનું છે.
હા,
કેવી નીકળી ચલો, હેરું નીકળે એમ નીકળે. હાલ્યો રામ, ચોકલેટ લીધી હાલશે ને?
ધીમે કેકનો શેપ છે એ વિખાઈ જશે.
ઓહો એવું છે, મને તો ખબર જ નથી. કેકનો શેપ વિખાઈ જાય, ધીમે ધીમે અંદર લઈ જાજો. હા સૌ છે છોકરા નાના 2 વર્ષના છોકરાનો, 2 દિવસના છોકરાનો. બસ બસ Happy.
હા બસ, thank you. હુઈ જાઉં ને
હાલો બેઠો, હવે ઘરે જવાનું છે. ઘરેથી ડાયરેક્ટ પછી રોકાઈ જાવ ને ભાવનગર જવું.
તમને જે સારું લાગે.
તો મારો વિચાર છે કે આજે ધૂળમાં હોઈ જાય રોડ ઉપર.
અરે કાંઈ વાંધો નહીં, ખાડા મુઈ જાય, કામ કરો ને એરો એરે.
હા કે હેડકે ડાયરેક્ટ નાઈન. હું ખાવું? હું બ્રેડ.
કુછ ભી.
બ્રેડ ને બ્રેડ બ્રેડ તારે તું કહેતી હું હાથે બનાવી, કે હું હાથે કેક બનાવીશ.
બ્રેડ. બ્રેડ ને શું કરવું છે?
મેં તો કાંઈ વાંધો નહીં, બ્રેડ લઈ લે, લોખંડની બ્રેડ, એટલે કપાય જ નહીં.
બ્રેડ એમ નહીં ગાઈઝ, મેં છે ને એમ રીલ્સ જોઈ હતી હમણાં પરમ દિવસે, તો બહારની કેક છે ને મને એમ થાય કે કેટલા 2-3 દિવસથી પડેલી હશે, એટલે મને એમ થાય કે નથી ખાવી. એટલે પછી મેં ધમન કીધું કે છે ને તમે મારા માટે બ્રેડ લાવજો. આ ગાડીનું કંઈક કરાવવા ગયા હતા ને સર્વિસ કે એવું, ત્યારે મેં કીધું તું બ્રેડ મારા માટે લાવજો, હું છે ને ઘરે કેક બનાવીશ, મને કેક ને એવું બધું ઘરે આવડે જ છે બનાવતા. તો પછી મેં કીધું તો છે ને ધમુ છે ને બ્રેડ ના લાવ્યા.
તો
એ કે કઈ બ્રેડ, પાઉં વાળી લાવવાની હતી કે ઓલી જે આવે એ લાવવાની હતી, સેન્ડવિચ બ્રેડ. તો પછી એ ન લાવ્યા. તો મેં તો કઈ વાંધો નહીં, હવે મારે નથી ખાવી. તો મને કે હાલ તને કેક લેવા લઈ જાવ. તો મેં કીધું મારે કેક ખાવી જ નથી હવે. ઓરિયો કેક બનાવવાની હતી ગાઈઝ મારે.
હાશ, એની વાસણ પૂરું થયું. પાણીપુરી કેટલા ટાઈમથી પાણીપુરી અંદર
એ પાણીપુરી પણ અહીંયા ક્યાં હશે?
યાદ ક્યાં કરાયો અત્યારે.
આપણે ઓલી ખાઈ, મને એના સિવાય નથી ગમતું.
ચાલો જાય ભાવનગર પાણીપુરી ખાવા. રેડી? પાછું રહી રહીને હું લીધું?
એ વાવ, જો કાંઈ મેં નથી લીધું, મેં હરિયું લીધી.
એ પલક હું લીધું રહી રહીને? કેટલી 10 હળિયું લીધી એમ તો જો. હે ભગવાન.
મસ્ત આવે, એક હું ખાઈશ હો.
હાલો ભાઈ, હું બેઠું ગાય કે ગાડીમાં.
જો એક સ્માઈલી ફેસ લીધો, એક હાર્ટ શેપ લીધું, પછી એક રાઉન્ડ લીધું ખાલી.
ઓકે, તમે લોકો અત્યારે ઘરે પહોંચી ગયા છે ને અત્યારે મમ્મીની સાથે જઈએ છીએ મંદિરે પગે લાગવા, મહાદેવની જે ગામમાં મંદિર છે ત્યાં. તો તમે પણ મહાદેવના દર્શન કરી લો. જ્યારે પણ હું ગામમાં આવું છું ત્યારે અહીંયા મારે આવવું પડે છે હાજરી પૂરવા મહાદેવ પાસે. ક્યારેક ક્યારેક નથી પહોંચાતું, એના માટે માફી માંગવા આવવું પડે. અત્યારે કાર્તિકના બર્થડે છે તો કાર્તિકના માટે કેક લાવ્યા છીએ. મહાદેવ દર્શન કરીને આવી જાય અને મહાદેવ પાસે કાર્તિકને કેક કાપવાનો છે. આને હળગાવવાનું હોય એને. હા, એને ઉતારી દેવાનું.
દાડમ છે.
હા, એને માથે હળગાવી નાખવાનું. હાલો કેક કાપવા આવી આવો. Happy birthday.
Thank you.
મૂક તો આપણે પૂછને લઈને એમ બધા કે
એમાં કેક ની ચોઈસ મારી છે, કેવી લાગી?
એટલે હવે નો અત્યારે નો હળગાવવાનું હો.
અવાજ. Happy birthday to you.
Happy birthday to you. હાલ કાપો કેક, કાપી નાખ. Happy birthday. મારો તો બર્થડે કેમ જો ખબર ન પડી. ખવરાવ ખવરાવ, ફોટા પાડવા આવે.
મારતી નથી.
લે લે. પડી ગયો.
જો જો આગળી ના પડી છે જી.
હાલો રેડી, ભલે રે પકડેલો.
હાલો બધા આપો, ઊભા હું બધા આપો, પૈસા આપો, ગિફ્ટ આપો બધા. હાલો
બરાબર છે, આપવું પડે જે આપે.
કેક ખાઈ ગયા મફત બધા. હાલો હાલો ગિફ્ટ આપો બધા. હાલો 1000 ની મૂકો. હું તો ખાઈ હું શું કરતો હાથમાં દેખાડતો હતો.
ત્યાં બધા ખાતા હતા ને તો બટકું ઉપાડીને આવતી રહી, ખબર ન પડી કેક ખાધી લઈ આવી.
ખાવાનું છે કે અત્યારે હવે?
મને તો જરાય ભૂખ નથી લાગી.
જરાય ભૂખ નથી લાગી.
અરે હું કેવાય, બે રોટલી ખાધી, પછી વેજ બિરયાની ખાધી મેં.
અચ્છા,
પછી ભૂખ લાગે?
ન લાગે, ન લાગે, અમને કોઈ ન લાગે.
છી.
હસિયા મહાદેવ કહી ગયો, મહાદેવ.
એ બાપા,
મેં ઈ હું
ઓય
મહાદેવ તો કે.
એ આપણે નાવા જાવ. એ આમ જો સિયા સિયા. ઓય બાપા,
તો ઘરેથી અમે લોકો નીકળી ગયા છીએ ભાવનગર જવા માટે, કેમ કે અમે બિઝનેસમેન રહ્યા ને મોટા. અમારે પલક આતા છે ને, જે પલક મોટા ભાઈ અમારા, એમને થોડું કામ હતું નાના ભાઈને. કા
મારે શું કામ હતું?
એ તો તને ખબર.
નહીં, મારે કઈ કામ છે નહીં, કેમ કે
જો આ ભાઈ અત્યાર સુધી સાની મની બે થી કેમેરો ચાલુ કર્યો, મારે કઈ કામ નથી. લા ભાઈ બસ હવે
એવું નથી. આંખમાં લાઈટ કરો તો કેવું થાય? આમ આંખે
લે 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 બસ. થયું કઈ?
આંખ બંધ કરી દીધી હતી.
ખુલી હતી હો, તારી કસમ ખુલી હતી.
હોશિયાર માણસ હો ગાઈઝ. તો કઈ વાંધો છે, ખાલી આમ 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 કર્યું.
હા લે તને કરું.
એમ ન કરો, કેવું કઈક થાય આંખમાં. ગાઈઝ તમે એક અંધારામાં રાતના ટ્રાય કરજો આંખમાં લાઈટ કરવાની. તમે
આ કઈ ટ્રાય કરવાની વસ્તુ છે.
તો મને કેવું થાય આમ થાય કે કઈ નહીં. ભાવનગર જવા માટે નીકળી ગયા છીએ અને અત્યારે અમે જાય છીએ મહુવા. ધમુના ફ્રેન્ડ છે સંજયભાઈ, એમને અત્યારે મળવાનું છે. પછી અમે જાય છીએ સીધા Bhavnagar. Tata bye bye, see you, Mahadev.
Mahadev તમને મળવા તમને ગોતવા પડે હો ભાઈ. અત્યારે ઘરે પહોંચ્યા યાર, કેટલા વાગી ગયા? તો ઊંઘ પૂરી કરી લીધી ને હજી હવે મોબાઈલ વીખે. હવે આખી રાત મોબાઈલ વીખશે ને સવારે હુએ, સવારે હુએ ને પછી કે મને હવે ઊંઘ આવે.
1:30 થઈ છે ગાઈસ.
1:30 થઈ ગઈ. ચાલો ગુડ નાઇટ મહાદેવ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. કાલે નવા બ્લોગમાં સાથે મળીએ. મહાદેવ વહેલા ઉઠી જતો વહેલા મળશું, બાકી તો મોડા મળશું. Bye bye.